રાજુલાના કડિયાળી ગામના ચાર વ્યક્તિઓની આત્મવિલોપનની ચીમકી. જમીન સંબંધિત કેસમાં અરજદારો દ્વારા ઉચ્ચારેલ હતી આત્મવિલોપનની ચીમકી, જેમાં અમરેલી કલેક્ટર કચેરી ખાતે આત્મવિલોપન કરવાની ચીમકીથી પોલીસ કાફલો તૈનાત. પોલીસ, ફાયર વિભાગ, એમ્બ્યુલન્સ સહિતનું તંત્ર સજાગ. અમરેલી કલેક્ટર દ્વારા ચીમકી ઉચ્ચારનાર અરજદારોના વકીલ અને સામાજિક અગ્રણીઓને દસ દિવસમાં નિરાકરણની ખાતરી અપાઈ. આત્મવિલોપનનો કાર્યક્રમ મોકૂફ રહેતા તંત્રને હાશકારો અનુભવ્યો.
હું અમરેલીથી એડવોકેટ નવચેતનભાઈ પરમાર. રાજુલા તાલુકાના કડિયાળી ગામે સર્વે નંબર નેવું, પંચાણું અને એકસો છાસઠની જમીન માટે છેલ્લા વીસ વર્ષથી કડિયાળી ગામના અનુજાતિના લોકો લડતા હતા. બે વખત નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા હતા અને સાથણી માટે છેલ્લા તેર દિવસ સુધી કલેક્ટર કચેરી સામે પ્રતિક ઉપવાસ આંદોલન કર્યા, બે દિવસ અનશનનો કાર્યક્રમ કર્યો અને છેલ્લે આજે આત્મવિલોપનનો કાર્યક્રમ એ લોકોએ જાહેર કરેલો. અને એ મુજબ આજે કલેક્ટર સાહેબ, અમરેલી કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબે અનુજાતિના આગેવાનોને બોલાવેલા અને એવી મૌખિક ખાતરી આપી છે કે તમારો ટૂંક સમયમાં જે કાંઈ યોગ્ય ન્યાય નિર્ણય હશે એ કરવામાં આવશે. કલેક્ટર સાહેબ માથે ભરોસો રાખી અને આજનો જે આ લોકોનો કાર્યક્રમ હતો એ વાઇન્ડ અપ કરાયો છે.